નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ જિલ્લાના મયુલબેન્ક એકાઉન્ટનો ઉપયોગ કરી સાયબર ફ્રોડ આચરનાર ટોળકીના એક આરોપીની વિરમગામ ટાઉન પોલીસે અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ભારત સરકારના Indian Cyber Crime Co Centre, નવી દિલ્હી મ્યુઅલ બેંક એકાઉન્ટની માહિતીના આધારે વિરમગામ ટાઉન પોલીસ ટીમ દ્વારા તપાસ દરમિયાન સાયબર ફ્રોડના રૂપિયા સગેવગે કરી આરોપી વાસુભાઈ રતિલાલ ઠાકોર, રહે નારણપુરા, તાલુકો પાટડીનાઓએ કાવતરું રચી પોતાના અંગત ફાયદા માટે ગેરકાયદેસર પદ્ધતિ અપનાવી અલગ અલગ રાજ્યના નાગરિકો સાથે સાયબર ફ્રોડ તેમજ છેતરપિંડીથી મેળવેલ નાણાં સ્થળાંતરણ માટે અજય ભીખાજી ઠાકોર, રહે નાના રામપુરા, તાલુકો વિરમગામવાળાના જુદા જુદા બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી સાયબર ફ્રોડથી મેળવેલ રોકડ 2,65,999 લાખ જમા કરાવી ચેક અને એટીએમથી રોકડા રકમ નાણાં ઉપાડવી અંગત ફાયદા કરી 5/4/2025થી 1/7/2025 સુધી અલગ અલગ રાજ્યોમાં બનવા પામેલ સાયબર ફ્રોડના 11 જેટલા સાયબર ફ્રોડના કેસના રૂપિયા 2,97,999 લાખના ફ્રોડના થયેલ હોવાનું જણાઈ આવેલ. જે બાબતે વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનના ખાતે ભારતીય ન્યાય સંહિતા 2023ની જુદી જુદી કલમ હેઠળ વોન્ટેડ આરોપી કુંવરસિંહ રાજપૂત, રહે રાજસ્થાન, આરોપી વાસુભાઈ રતિલાલ ઠાકોર, મૂળ રહે નારણપુરા, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો રહે ટેમ્બા દંતાલી ઠાકોરવાસ, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગરનાઓએ કાવતરું રચી પોતાના અંગત ફાયદા માટે ગેરકાયદેસર પદ્ધતિ અપનાવી છેતરપિંડીથી મેળવેલ રૂપિયા કમાણી માટે ઉપયોગ કરી અંગત ફાયદા માટે સગેવગે કરતા વાસુભાઈ રતિલાલ ઠાકોરની અટકાયત કરી ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જશવંત ઠાકોર, વિરમગામ.